જય દશામાડી, તારા ગુણ ગાતા નર નારી. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈને હર હર મહાદેવ. મિત્રો, અત્યારે 25 તારીખ થઈ ગઈ છે એટલે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. તો ચાલો મિત્રો, આપણે મહાદેવની શિવલિંગ બનાવી હતી, તમને ખબર જ હશે. તો આપણે સ્થાપના કરી દીધી છે ના ખેતર. તો ચાલો મિત્રો, હવે બધું લઈને જઈએ, બીલીપત્ર, પછી ફૂલ અને આ રીતનો બધો સામાન છે. ચાલો મિત્રો, હવે નવાડીએ પુગાડીએ. તો અત્યારે આપણે મંદિરે પૂગી ગયા છે લઈને, મહાદેવને સ્થાપના કરી દીધી છે. અહીંયા આપણે મહાદેવને બેઠાડી દીધા છે. હર હર મહાદેવ. હવે આપણે બધી વસ્તુ આવી ગયું છે. ચાલો હવે આપણાથી પૂજા કરી લઈએ.
હાલો આરતી, દશામાની આરતી ઉતારવા. જય દશામાં.
જય દશામાં.
હું આરતી કરીશ?
હા.
હે?
ખાતી નહીં.
આખરી નહીં, આરતી બનાવીને.
આમ જો.
આરતી કરીને.
હું આહે છે હું હું
મિસ્ટર ભાઈ ઈ નથી.
હે, હું કરું?
લે લે કરી.
આમ કર બાપા, એવડું બધી વોટું કરે.
એ કાંઈ જોતા આમી જતા રીતિ.
એ ખાઈ ગઈ.
આ એ લે એ લે.
લે. આ.
લે રીતિ, તને કરે? હા હા.
તન ન કરે. જય દશામાડી, તારા ગુણ ગાતા નર નારી. જય જય દશામાડી, સંકટ હરતા સંપત્તિ દેતા સુખ સમૃદ્ધિ ચારી, મન વાંચિતમાં ફળ તે દેતા કરતા લીલી વાળી. જય જય દશામાડી, દુખી જનતા દુઃખ ટાળતા સંકટ હરતા માડી, ભક્તો માડી, વિરણીના કોટ પૂરતા કંઠ મેળતા કૃપા હતો. તેને દમયંતી નામની અત્યંત સુંદર, ગુણવાન અને સંસ્કારી પત્ની હતી. નદી કિનારે રાજા રાણીનો સુંદર મહેલ આવેલો હતો. રાજા આખો દિવસ રાજકારભારમાં વ્યસ્ત રહેતો હતો. સાંજે તે આ મહેલમાં પાછો ફરતો. એક દિવસ સવારે રાજા પ્રાતક્રિયાઓ પતાવી રાજાશાહી પોશાકમાં સજ્જડ થઈ રાજદરબાર ગયો ત્યારે રાણી એકલી પડી.
કોણ? આવે.
દમયંતી ઝરૂખે બેઠી દૂર દૂરના દ્રશ્યો નિહાળી રહી હતી. ત્યાં થોડે દૂર સરોવરના કિનારે કેટલીક સ્ત્રીઓ શણગાર સજી હાથમાં પૂજાનો થાળ લઈ પૂજા કરતી હતી. દમયંતીને ઉત્પન્ન થયું કે આ સ્ત્રીઓ શું કરતી હશે? તેણે દાસીને બોલાવીને અને પૂછપરછ કરવા મોકલી. થોડીવારે દાસી સરોવર કિનારે પહોંચી અને એ પૂછ્યું, અમારી રાણી પૂછે છે કે તમે આ બધું શું કરો છો?
હવે આ મારી બેન.
પેલી સ્ત્રી બોલી, આજે દશામાનો દિવસ છે, અમે દશામાનો દોરો લઈએ છીએ. દાસી દમયંતી પાસે પાછી ફરી અને પેલી સ્ત્રી સાથે થયેલી વાતચીત દોહરાવી. દમયંતી એ કહ્યું, તું ત્યાંથી પાછી જા અને મારા માટે દોરો શેર ભેગી કરી દોરો કરવો. દશામાનો તાર કપડાનો લેવો, તેનો દોરો કરી દશામાનું નામનું વ્રત લઈ બાવડે બાંધવો. આ દશા ફળના દોરાના પ્રભાવથી મનવાંછિત ફળ મળે છે, પરંતુ દોરાનો
કોને માર્યું તું? હે રીતે કોને માર્યું તું? આ જેને માર્યું તું? હે હે રીતે એ દુખે છે? કોને માર્યું છે? આવે કા થઈ ગઈ છે, અંધારું પણ થઈ ગયું છે. છે મંદિરે, મહાદેવના મંદિરે ચાલો જઈ આવીએ. લાઇટ ચાલુ કરવાની છે, લાઇટ ન ચાલુ કરી તો લાઇટ પણ ચાલુ કરી આવીએ. આરતી બારતી બધું આપણે કરી નાખી હતી. બાકી મોબાઈલમાં ચાર્જ નહોતો એટલે આપણે વિડીયો ન ઉતારી શકાય. બાકી કાલ દેખાડી દે. બાકી ચાલો હવે આપણે જાય લાઇટ કરવા માટે. તો ફાઇનલી મિત્રો, લાઇટ ચાલુ કરી દીધી છે. ચાલો હવે, કેમ કે ભાઈ આ સાઈડ બધી ઝાડ આડી કરી દીધી છે શારી પર. હર હર મહાદેવ. ફ્રૂટ આવી ગયું છે. ચાલો મિત્રો, અત્યારે 8:30 વાગી ગયા છે, જમી લઈએ આપણે, ફ્રૂટ ખાઈ લઈએ. તો હવે મિત્રો, વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી બધા ભાઈનો હર હર મહાદેવ, બાય બાય.